મારા સાસુ ઘરે ન હતા તો એક દિવસ મારા સસરાના રૂમમાંથી અવાજ સાંભળીને હું તેમના રૂમમાં તરફ ગઈ તો મારા હોશ ઉડી ગયા, કારણકે મારા સસરા અમારા વિધવા કાકી સાથે રૂમમાં. હું એક મધ્યમ વર્ગ પરિવારની હતી. મારા માટે એક સંબંધ આવ્યો હતો. મારા પરિવારના સભ્યો સંબંધથી ખૂબ જ ખુશ હતા, કારણકે છોકરાની નોકરી ખૂબ સારી હતી. છોકરો શિક્ષકની નોકરી કરતો હતો અને તેના પરિવાર પણ ઘણો નાનો હતો. તેના ઘરમાં માત્ર તેના માતા પિતા અને એક બીજા વિધવા કાકી જ હતી. તે છોકરાના કાકાના ઘણા સમય પહેલા અવસાન થયું હતું. એમના કાકાનું ઘણા સમય પહેલા અવસાન થયું હતું, તેથી તેની કાકી વિધવાભરીનું તેમના ઘરમાં જીવન ગુજારી રહી હતી. તેને ફરીથી લગ્ન કર્યા ન હતા. મારા પરિવારના સભ્યો આ સંબંધથી ખૂબ ખુશ હતા, કારણકે એવો સંબંધ નસીબદારને જ મળે છે. અને પછી આ સંબંધ જાતે જ અમારા ઘરે આવ્યો હતો. છોકરાના માતાએ પોતે પણ સંબંધ માટે કહ્યું હતું, કારણકે તેને ક્યાંક મને મારો ફોટો જોયો હતો અને હું તેને ખૂબ પસંદ આવી. તે રીતે તેના તમારા લગ્નના દીકરા સાથે કરાવવાનું નક્કી કર્યા. મારા પરિવારના સભ્યોએ છોકરાને જોતાની સાથે જ હા પાડી દીધી, કારણકે છોકરાનો પરિવાર પણ સારો હતો, તેની નોકરી પણ સારી હતી અને છોકરો ભણેલો હતો, બધું એકદમ સારું હતું. આ રીતે મેં પાંચ મહિનામાં તે છોકરા સાથે લગ્ન કરી લીધા. મારા પતિનું નામ અંકિત હતું. અંકિતને પણ બહુ પસંદ આવી હતી. લગ્નની પહેલી રાત અંકિતે અમને પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે હું ખૂબ જ સુંદર કહેતા હતા કે હું હંમેશા એક સુંદર છોકરી સાથે જ લગ્ન કરવા માંગતો હતો. મેં તો તે છોકરીને જોઈને હંમેશા ઈચ્છા હતી. તેના મર્યા પછી મને એવું લાગે છે કે જેને દુનિયામાં બધી ખુશીઓ મને મળી ગઈ. અને પતિ તરફથી મારા વખાણ સાંભળીને હું મનમાં ખૂબ જ આનંદ અનુભવી રહી હતી અને પોતાને ભાગ્યશાળી માની રહી હતી. મારું લગ્ન જીવન ખૂબ જ સારું ચાલી રહ્યું હતું. મારી સાસુ અને કાકીને ઘરનું તમામ કામ કરતી હતી. આખો દિવસ મારે અને સસરાના સેવામાં વ્યસ્ત રહેતી અને લગ્નના નવા દિવસોમાં તેને મને કોઈ કામ કરવાની મનાઈ કરી હતી. તેમણે કહ્યું કે તું નવી વહુ છે, જ્યાં સુધી તારા પતિ આવે છે તો અહીં તેની સાથે સમય વિતાવ, ત્યારે ઘરનું કામ કરજે. પણ બહુ સારા હતા, હંમેશા મારા માથા પર રાખતા. ને લગ્નના આ દિવસ પછી મારા પતિ નોકરી જવાનું ચાલુ હતું અને દિવસ દરમિયાન અમારા પ્રત્યે મારી સાથે ખૂબ સારું વર્તન કર્યું. તે મને ખૂબ શોપિંગ કરાવી. તે મને મારા મોલમાં ગયા હતા અને મારા કેટલા સંબંધોના તેમને ઘરે ગયા હતા અને આ દિવસો મારા જીવનના સૌથી સુંદર દિવસો હતા. તેમને યાદગાર બનાવવા માટે અમે ખૂબ કોશિશ કરી હતી અને પછી આખરે મારા પતિ કેવી રીતે રહેશે તે વિચારીને મને ખૂબ જ દુઃખ થયું. મારા પતિને સમજાવ્યું, મહિના ફરીથી તારી સાથે ખૂબ સમય વિતાવીશ. તું થોડી એકલી છે, જમવા ઘરમાં કેટલા લોકો છે. મારા પતિનું કહેવું સાચું હતું. મારા સાસુ સસરા હતા જે મને માતા પિતાની જેમ પ્રેમ કરતા હતા અને મારા એક કાકી હતી જે એક દીકરીની જેમ સારી સંભાળ રાખતી હતી અને મને ખૂબ પ્રેમ કરતી હતી અને તેને મારી ખૂબ કાળજી લીધી હતી. અને બીજા દિવસે જ્યારે મારા પતિ મને જવાનું કહ્યું ત્યારે હું ઉદાસ થઈ ગઈ. રાત્રે માં તે દરમિયાન મારા સાસુમા મને કહેવા લાગ્યા કે અંકિત તેના કામે ચાલ્યો ગયો, હવે તું ઘર પરિવાર પર ધ્યાન આપ. મને મારે સાસરે તો લાગ્યું ન હતું પરંતુ તે એકદમ સાચું કહેતી હતી. જ્યારથી મારા લગ્ન થયા હતા અને કોઈ કામને સ્પર્શ કર્યો ન હતો. મારા પતિ ગયા હતા તેઓ ઘરનું કામ જાતે કરવા તૈયાર હતી અને ઘરમાં મારા સાસુને કોઈ કહેવાની જરૂર ન હતી પણ હું શું કરી શકું, સાચું જ હોય. મમ્મી, હું કાલે વહેલી જાગીશ, ઘણું બધું કામ કરી દઈશ. અને એક દિવસ મારા સાસુ એમના પિયરમાં ગયા હતા અને ત્યાં થોડા દિવસ દરમિયાન રોકાવાનું હતું અને મારા સસરા મારી વિધવા કાકી સાથે રૂમમાં.